તમે નામ તમારું?
મારું નામ જસુભાઈ ભૂપતભાઈ.
બરોબર. તમે કયા ગામથી આવ્યા?
અમે હરિપર વાડી રાખી, આમ આયા સાંગસર બાજુથી.
બરોબર. તો તમે શું લેવા આવ્યા અત્યારે?
આ આધાર કાર્ડ અપડેટ કરવા નીકળ્યા.
હા, સ્કૂલ આનું?
હા.
આનું. તો અત્યારે આજ કેટલા વાગે આવ્યા તમે?
આજે 8:45.
8:45. તો આજ તમને શું કીધું અહીંયા?
એટલે કૂપન કે પતી ગયા કે.
કૂપન પતી ગયા? કેમ? તો હવે તો હવે તમારે કાલ પાછું આવવાનું?
મોડા એટલે કાલ આવવાનું.
બરોબર. તો આ બધાને અમુકને કૂપન, તમને કૂપન આપ્યા અત્યારે વહેલા આવ્યા તો કૂપન આપ્યા ટૂંકમાં. બરોબર. દેખાડો તો કૂપન. બરોબર, આવું રીતે કૂપન આપ્યું તમને 35 નંબરનું. તમને કૂપન આપ્યું વહેલા આવ્યા તો? બરોબર.
22 નંબર.
આ 9, 9:30 વાગે આવ્યા.
એમને ના મળ્યું.
તમારે કૂપન છે એમ ને? તો તમને કૂપન નથી આવ્યું, તમારે કાલ પાછો ધક્કો ખાવાનો. બરોબર.
તમારું ઘર નજીક હોય ગામ તો.
નગરપાલિકા સામે આટલા બધા લોકો છે. અમુકને ટોકન મળ્યા છે, અમુકને નથી મળ્યા. આધાર કાર્ડ નવા કઢાવવા, સુધારા કરવા માટે અને એવું રીતે ગામડેથી ને બધે. તમે કયા ગામથી આવ્યા? હા હા, આ પહેલી વખત આવ્યા કે પહેલાં આવ્યા હતા? કાલે ધક્કો ખાધો? તો શું કીધું કાલ તમને? બરોબર. તમે કયા ગામથી આવ્યા? રાવડિયા બધા ઠેઠ ત્યાંથી. તમારે પેલો દી છે કે બીજો દી? બરોબર. કેટલા વાગે? બરોબર, વહેલું 5 વાગે આવવું પડે. અને બીજે ગામમાં ક્યાંય થાય છે અહીંયા સિવાય? બધે બંધ, એક જ જગ્યાએ થાય. કાકા, તમે શું કરાવવા આવ્યા?
આ આધાર કાર્ડ આ સુડીનું.
બરોબર, નાની છોકરી.
હા.
કેટલા વાગે સવારે આવ્યા?
હવે લગભગ કેટલા, 8, 9, કેટલા વાગ્યા? 9, હા.
અમે 7 વાગ્યા.
એમ, હા.
કેટલા વાગે?
7 વાગે.
7 વાગે આવ્યા. અને તમારું ગામ કયું?
આ ઈસોદરા.
ઈસદરાથી. બરોબર. આ છોકરીનું કરાવડાવ્યા એમ ને? આટલી નાની?
હા.
એટલા વહેલા. આ પહેલી વાર આવ્યા કે કાલે આવ્યા હતા?
કાલે આવ્યા હતા.
કાલે આવ્યા હતા? કાલ ન થયું? કાલ શું કીધું?
કાલ તો બંધ હતું.
બરોબર, સમજાઈ ગયું. તમે કયા ગામથી આવ્યા?
હરિપર.
હરિપર. તમે કાલ આવ્યા હતા?
કાલ આવ્યા.
એ કાલે.
બરાબર. તમને શું કાલ કીધું?
તો આ બંધ છે આજે.
બંધ છે એમ. બરાબર. આજ સવારે કેટલા વાગે તમે આવ્યા?
આજ 6 વાગ્યા.
બરાબર.